શ્રી રામ સેવાભાવી મંડળ ટ્રસ્ટ દ્વારા તિથલ બીચ પર હાથ ધરાયું સ્વચ્છતા અભિયાન. શ્રી રામ સેવાભાવી મંડળ ટ્રસ્ટની નોંધણીને એક વર્ષ પૂર્ણ થવાના અવસરે તિથલ બીચ પર વિશાળ સ્વચ્છતા અભિયાન રવિવારના રોજ યોજવામાં આવ્યું હતું. ટ્રસ્ટના કુલ પાસઠ સભ્યોની ઉપસ્થિતિ સાથે આ અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ કરાયું હતું. ગત એક વર્ષ દરમિયાન ટ્રસ્ટ દ્વારા ભોજન, શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, સ્વચ્છતા અને મહિલા સશક્તિકરણ જેવા વિવિધ ક્ષેત્રોમાં સેવા કાર્યો કરવામાં આવ્યા છે. આ સેવાભાવી યાત્રાને વધુ સક્રિય બનાવવા માટે તિથલ બીચ સ્વચ્છતા અભિયાન મહત્વપૂર્ણ સાબિત થયું. ટ્રસ્ટે આગામી સમયમાં પણ આવી સેવા કાર્યની શ્રેણી ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
જય શ્રી રામ. મારું નામ ચિરાગ શંકરભાઈ પટેલ છે. હું શ્રીરામ સેવાભાવી મંડળનો પ્રમુખ છું અને અમારું અ, શ્રીરામ સેવાભાવી મંડળ ટ્રસ્ટનું એક વર્ષ પૂર્ણ થયું છે અને તેના અંતર્ગત અમે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ વલસાડ જિલ્લાના તિથલ ગામની અંદર બીચ પર કરવા જઈ રહ્યા છે. આ એક નરેન્દ્ર મોદી સાહેબે સૂત્ર આપ્યું હતું અ, સ્વચ્છતા અભિયાનનું, અ, સ્વચ્છ સ્વચ્છ ભારતનું તેમણે સૂત્ર આપ્યું હતું. તેના અંતર્ગત અમે આજે સ્વચ્છતા અભિયાન કરવા જઈ રહ્યા છે અને અમે અ, તમારા માધ્યમ થકી અમે વલસાડ જિલ્લાના અ, પબ્લિકને જણાવવા માંગીએ છીએ, પણ તમારા ઘરને, તમારા સોસાયટીને, તમારા ગામને, તમારા શહેરને સ્વચ્છ રાખો અને નરેન્દ્ર મોદી સાહેબના સૂત્રને સાર્થક બનાવો અને આપણે બધા મળીને કામ કરવાનું છે અને વલસાડ જિલ્લાના અને દેશને આગળ લઈ જવામાં આપણે મદદરૂપ થવાનું છે. જય શ્રી રામ.